આ મારો બેટો કોઈ જમાનો બગડી ગયો છે કે કોઈ માણસ બગડી એ જ ખબર નથી પડતી. હવે સાઠ વર્ષનો ડોશી અને ડોહા આ ગુડા હામાં તંગડા પહેરી પહેરીને મારા બેટા બજાર હું ડિસ્કો કરતા કરતા રાતા હોય. ઓહો, હાલો, હોવે વેવણ બોલ્યા. રામ રામ વેવણ, રામ રામ. વાતાવરણ એમ ને, બસ વાતાવરણ તો બે દાડાથી વાદળ છાયું છે. ચિયો વાતાવરણ કહો? ચૂંટણીનું વાતાવરણ કહો છે એમ ને. હોવે, હવે ચૂંટણીનું તો બધું એમને એમ કોને આમ હેંગળ મેંગળ હેડે હારું હમણાં તો. હવે પણ એમાં એવું છે વેવણ, હું તમને સાચી વાત કરું ને કે આ ચૂંટણી હોય ને તાર બધા ગધેડાના બાપ કહેતા હોય છે, અને ચૂંટણી પૂરી થાય ને પાછા તો કોઈ મારો બા બાપે કોઈ કાકોય નથી કહેતો ને, પેલા તો બાપો બાપો કરતા હોય છે. તાર લ્યો વાત હતી છે ને. હવે એક બીજી વાત કરું હું તમને કે આપણે ચૂંટણીમાં ખૂબ મહેનત કરો અને જીતીને આવે ને તો ઓલો મારો બેટો ઘરમાં બહાર હોય ના નીકળ્યો હોય ને કાપી હોય ને એ જ હવ પેલો હાર પહેરાવતો હોય જીતીને આવ્યો હોય તાર. અને આપણે તો ઊભા ઓલે પગાર નથી પડ્યો હતો અહીંયા ઊભા હોય, હરી તારી માયા અને હેડો ખરી આ વાળું થાય વેવણ. સારું સારું. હવે ના વેવણ, એમાં એવું છે કે હોટ તો કરવાનું જ, જેને તમારે હાલવું હોય ને હોટ, એને હોટ તો હાલવાનું અને બધાને હોટ એ કરાવજો પાછો, આમ કોઈ બાકી ના રહેવું જોઈએ. અને તમને એક બીજી શું વાત કરું સાંભળો, અમારા ગામમાં બે જણા શું એવા કે એક એવો છે ને બોજી દેવલ કે જેને હોટ કરે ને એ કોઈ દાડો જીતે જ નહીં, હારી જ જાય. અને હું એક એવો છું કે હું જેને વોટ કરું ને એ વ્યક્તિ જીતી જ જાય. એટલે મને બધી માહિતી હોય કે ચેન હરાબો ને ચેન જીતાડવો છે ને, તો હું કે કે ઉલ્યા હરાબો છે ને તો ઉલ્યા બોજી દેવલને મૂકું કે આપણે ઉલ્યાને હોટ હાલવા છે, એટલે બોજી દેવલ એનો હોટ હાલે ને તો એ હારી જ જાય. હવે પેપુડા વાળા અહીંયા હોય, પેલા આપણે ઓલા સકા હતા, આમ સકા કરતા ને, હવે પેપુડા વાળા. ના ના, હું તો સવારનો વહેલો લાઈનમાં જતો રહું અને તું કદીક મોડું થાય ને લાઈનમાં જો ને તો પછી કૂડો કૂડો કરું ઢોગ, અરે માડી સકરા એમ કહીને પડુઠો. એટલે પછી મને તો બે જણા કરી અને અંદર લીધાય. પછી અહીંયા બધા પેલા સાહેબ બેઠા હોય ને અહીંયા પછી કોઈક લખે ને પછી એક ઓલે બેન બેઠા હોય ને એ કોઈક શીકો મારે ને પછી હું જઈ અને ઓલે પેપુડું વગાડું, પીપ દણી પેપડું વાગે. <laughs> હું હા સાહેબ, પેપુડું તો જાણે દાડે વોટ ગણાશે ને એને દાડે વાગે. હવે ચેનું પેપડું વાગે એ તો સાર ખબર પડે ને. હવે હા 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 કાનની બૂટ, તમારી વાત ખોટી ના હોય વેવણ. હવે અમારે વેવઈ આવે તો તમારા જેવા ખેફન કોણ તો વેવણ એક કામ કરો ને, તમે સફકનું ફોર્મ ભરાવો આપણું. હવે સારું રહેશે, એમાં ગ્રાન્ટન બીજું ઘણું આવે. ના ના, હવે મીટિંગ તો થવા મળી ને, કાલે અમારા ગામમાં એક મીટિંગ સીધી ના ના ના, જમણવાર બીજો કઈ નતો, નાસ્તો હતો. ના ના, આપણે તો બધી મીટિંગમાં જવાનું, આપણે છે ને ભોંડા ગણવા કહો, આપણે તો બધા હરખા. ના ના, હોય તો શીરા તો મીટિંગ આમ ખબર આવે ને યાર, Chutni મીટિંગ છે ને. ના, હું શીરો તો કેમ નથી ખાતો ખબર? આ ડેરીયાના જીવ હોય ને એટલે મને હદતું નથી, એટલે આપણે શીરા બીરા કઈ ખાતા નથી. ઓ લાડુआ હોય તો ખાપરા, કેમ કે લાડુआ થોડાક બધું આવે ને એટલે એટલું નુકસાન ના કરે. હોય હા, ના ના, હું અમારે પૂરો તોરતા આવે છે આખો દાડો ગાડી લઈને. હવે શીખર માજે કોઈ પ્રચાર કરે છે, કોઈ એનું કરે છે એ ખબર નથી. હોય ટાંકો તો ફૂલનું ફૂલ રાખે ગાડીનું. મને લાગે છે કે ગરીબ બેરલ ના ભરે બસ ને મારી બાર મહિના હેડાડશે.
No, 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 no.
ના ના, એવું કરે છે. પેલા ઓલી Chutni માં કેટલા અમારા ગામ વાળું કરી ગયા હોય, મજે ઘરનું હાજુ કરે. ફલાણી જગ્યાએ છે ટેકડે છે ચોય જવાય નહીં. હોય હોય ઈ હતા અમુક અને તો Chutni આવે ને તો જાણે એને સીઝન આવી.
Oh no!
ના ના, આપણે તો ઘર કામ અને આ બેઠા. ના ના, હું તો બસ આ નીરો તો ઉનાળાનો સોયો આમ આ છે લેબડો, ના લેબડો નથી ગોદો છે, એના નેસે બેઠો છું આમ નીરો. તેના તમારો ફોન આવ્યો એટલે વાત કરું, ને કે ખાઈ પી અને હોઈ દઉં. ના ના, ગોદડા તારી ઉઠાય ઉનાળાના ભલા માણસ. ના ના, એ vot તો મારે ચેને હાલવાની તો અમે નક્કી કરી નાખ્યું છે. હવે કોણ ઉભા રહ્યા એને તો હું કઈ ઓળખતો નથી, પણ એમ કીધું છે કે તુંબડાનું નિશાન છે એ કે તુંબડા મોટ હાલ દો કે તમે.
Oh no!
એટલે હોય એમ તો કઈ એમ એમને મોટ નથી હાલવાના. તો અમે પેલા નક્કી કર્યું બધાને ભેળા કરીને આગેવાનો ને બીજું. પછી મેં કીધું, મારે કીધું કઈ બીજી જરૂર પડતી નથી અને કોઈ દાડો કોઈ જરૂર પડી નથી, જેમ કે આપણે બધું રેડી છે એમ. પણ મેં એમ વાત કરી, કીધું મારે તમાકન કઈ પૈસા નથી જોતા અને કઈ જોતું નથી, પણ કીધું પાંચસો કરોડની મારે બેંકમાં લોન કરવી છે, એટલે તમે કીધું એટલી ભલામણ કરો એને vot હું આલું.
No, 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 no.
એટલે પછી એને એવું કીધું કે અરે પાંચસો કરોડની ચા વાત કરો છો, આખી કે રૂપિયાની બેંક છે ને એ કે હું તમારી ઘરે કે બનાવીશ પરી કે મને એક વખત કે જીતાડો. એટલે આપણે તો પછી શું થયું, આપણે ઘરે રૂપિયાની બેંક બને તો આપણે તો જેટલા વાપરવા એટલા વપરાય ને. એટલે આપણે છે ને તોબડામાં vot આલવાના છો. અને આ તમને બી હું ફોન કરવાનો જ હતો, તમે એ તોબડામાં vot આલજો અને બીજા બધાને કહી દો પરું કે તોબડામાં vot આલો.
Oh no!
હોય તોબડામાં vot આલો એટલે એ રીતે એટલે આપણે ઘરે રૂપિયાની બેંક બને એટલે બધાને આપણે હગાવાલા નહીં કામ તો આવે ને. હોય ના ના, હું તો એ બધાને ફોન જ કરું કે તોબડામાં જ vot આલજો.
શિખર એ બાજુ ઊભો કોણ રહ્યો એ કઈ ખબર નથી, પણ આ તોબડું nishan છે, તોબડાનું nishan છે, મને કાગળિયા બતાડી અને એ બધી વાત કરી. હોવે હારું તાર તમે તોબડામાં nishan હાલ ઓલું nishan શું મારો બેટો આ જુઓ ને, આ આપણે અમારા હમણાં કેનાલમાં મશીન હેડે છે ને, એ મશીનમાં મશીનમાં nishan યાદ આવી રહ્યું. એટલે ઓય પણ હા તો એનું nishan જ છે ને, હોય એમનું nishan છે તોબડું, એટલે તોબડામાં હોટાલ દો. હારું હારું હે ભલિતા. અરે બેટી વેવણે માથો કાતો ઉપર માથું.